Kheda જિલ્લામાં પરશોતમ રૂપાલાનો વિરોધ યથાવત છે. ઠાસરા અને ગળતેશ્વર તાલુકાના ક્ષત્રિય આગેવાનોએ વિરોધ કર્યો. વિરોધ અંતર્ગત બડેવિયા ફૂલબાઈ મંદિરમાં ક્ષત્રિય સમાજની બેઠક મળી. પરશોતમ રૂપાલાની ટિકિટ રદ કરવાની બેઠકમાં ચર્ચા કરવામાં આવી. ટિકિટ રદ નહીં થવા પર ઉગ્ર આંદોલન કરવાની ક્ષત્રિય સમાજે ચીમકી ઉચ્ચારી.
રોજ ઠાસરા ગળતેશ્વર તાલુકા ક્ષત્રિય સમાજ વતી અમે આજે મિટિંગ રાખી હતી અને એ મિટિંગની અંદર સમસ્ત ક્ષત્રિય સમાજ વતી એક પ્રતિજ્ઞા લીધી છે અને એક સોગંદ ખાધ્યા છે મા ભવાનીના કે જો રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરશું અને અહીંયા લોકસભાની સીટની અંદર, પંચમહાલ લોકસભાની સીટની અંદર ભારતીય જનતા પાર્ટીને આજે રૂપાલાની ટિકિટ રદ ના થાય એના માટે અમે ખૂબ મહેનત કરશું અને જેટલું બને એટલું ભારતીય જનતા પાર્ટીની હાર થાય એ માટે અમે તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો પ્રયત્નશીલ રહીશું.
આજે અમે બધા એકત્ર થયા છે, બધા ઠાસરા અને ગળતેશ્વર તાલુકાના ક્ષત્રિય ભાઈઓ. એનું કારણ એક જ છે કે જે લોકસભાના ઉમેદવાર રાજકોટ સીટના શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા એ અમારા રાજપૂતોના બેટી વ્યવહાર ને રોટી વ્યવહાર વિશે જે બહુ અભદ્ર ટિપ્પણી કરી છે તેના વિરુદ્ધમાં અમે એકત્ર થયા છે. અને આવનારા સમયમાં અમે આવતીકાલે ઠાસરા તાલુકા અને ગળતેશ્વર તાલુકાના દરેક ગામડાના ક્ષત્રિય ભાઈઓ ભેગા મળીને કાલે બપોર સુધી આવેદનપત્ર આપવાના છે અને ગામડે ગામડે બેનર લગાવવાના છે ભાજપના કાર્યકર્તાઓની કાર્યકર્તાઓની પ્રવેશબંધીના, કે અમારા ગામમાં કોઈ કાર્યકર્તાઓએ પ્રવેશ કરવો નહીં. અને આ બાબતે સરકાર હજુ ધ્યાનમાં નહીં લે તો હજુ ઉગ્ર આંદોલન પણ થઈ શકશે અને અમે જે રાજા રજવાડાએ બલિદાન આપ્યા છે એવા બલિદાન અમે પણ આપવા તૈયાર છે.
કાર્યક્રમ આજનો એવો છે કે આ જે રાજકોટના રૂપાલાજીને સંસદની ટિકિટ આપી છે અને એમને અભદ્ર ટિપ્પણી રાજપૂતો અને ક્ષત્રિયો માટે કરી છે એ શોભનીય નથી, એટલે એમની ટિકિટ રદ થાય એ અનુસંધાને અમે આજે આખા ઠાસરા અને ગળતેશ્વર તાલુકાના ક્ષત્રિયો ભેગા થઈ અને એક નિર્ણય લીધો છે કે ગમે તે રીતે એમની ટિકિટ રદ થવી જોઈએ, નહીં તો આવતીકાલે ત્રણ વાગે અમે બંને તાલુકાના ક્ષત્રિય સમાજ અને બીજા અઢારે વર્ણ અમારી સાથે છે એમને સાથે લઈ અને અમે આવેદનપત્ર આપીશું અને આગળની રણનીતિ કાલે નક્કી કરીશું.
આજે ફૂલબાઈ માતાના મંદિરે ગળતેશ્વર તાલુકાનું, એમાં ગળતેશ્વર તાલુકાના અને ઠાસરા તાલુકાના તમામ ક્ષત્રિયો જે અમારા સંગઠનો ચાલે છે એ તમામ સંગઠનો આજે ભેગા થઈ અને આજે જે પુરુષોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી અમારી બેન બેટીઓ પર કરેલી એના એના વિરોધમાં ઉગ્ર સ્વરૂપ લઈ અને આજે અમે ભેગા થઈને સોગંદ ખાધી છે, પ્રતિજ્ઞા લીધી છે. આગામી સમયમાં જો કદાચ ભારતીય જનતા પાર્ટી ટિકિટ રદ નહીં કરે તો આગામી સમયમાં ગોમે ગોમ કાલ તો બેનર મારવાના જ છીએ, પણ જરૂર પડશે તો કહેવાનો મતલબ કે અત્યારે અમારી જોડે ઘણા એવા સરપંચો અને આખો ક્ષત્રિય સમાજ જ્યારે જાગી ગયો છે ત્યારે ભારતીય જનતા પાર્ટીને નોંધ લેવી જોઈએ, નકર આવતા સમયમાં ભારતીય જનતા પાર્ટીનો અમે ત્યાગ અને કહેવાનો મતલબ એની એનો હા કરીશું.